સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેના પગલે વાહન ચાલકો, સ્થાનિકો અને રાહદારીઓ છેલ્લા છ વર્ષથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ કરેલા હાઈવેના નવીનીકરણમાં ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાનું કામ કરાયું હોવાની ખાડારાજની સ્થિતિ સર્જાઈ છે. સાથે જ રોડ, રસ્તા, બ્રિજ સહિત સર્વિસ રોડ બિસ્માર હોવાથી ધૂળની ડમરીઓ અને કાંકરીઓના ત્રાસથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે.
ચિલોડાથી શામળાજી જે રોડ બની રહ્યો છે, છેલ્લા છ વર્ષથી એનું કામ છે, પણ આ મંથર ગતિએ ચાલે છે કેમ, એક પણ એક શંકાનો વિષય છે. જે બ્રિજો બન્યા છે તે બ્રિજો અમુક ચાલુ નથી, અમુક બ્રિજ ચાલુ છે તો એનો અમુક ભાગ ચાલુ નથી. નીચે જે સર્વિસ રોડ બનાવવામાં આવ્યા છે, સર્વિસ રોડ પણ પ્રોપર બનાવવામાં નથી આવ્યા. ક્યાંક ક્યાંક સર્વિસ રોડની અંદર મોટા મોટા ખાડા પડી ગયેલા છે, પાણી ભરાયેલા છે, પ્રજા ખૂબ હેરાન થાય છે. સરકાર દ્વારા જે એજન્સીઓને કામ આપવામાં આવ્યું છે એ એજન્સીઓએ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો એવું પ્રાથમિક દ્રષ્ટિએ આપણને દેખાય છે, પણ સરકાર આની કેમ તપાસ નથી કરતી એ પણ એક શંકાનો વિષય છે.
સાબરડેરીથી લઈને રાયગઢ સુધીનો જે હાઈવે ઓથોરિટી જે રોડ બનાવ્યા છે એ રોડ એકદમ ખરાબ છે. એમાં સહકારી જીનથી સાબર અરે મોતીપુરા સુધી જે service road, main highway road એ પણ ખરાબ બહુ હાલતમાં છે. અને જે સાબરડેરીથી રાયગઢ રોડ સુધીના જે પુલ બનાવ્યા છે એ પુલ પૂરેપૂરા ખરાબ છે, જે ભવિષ્યમાં નુકસાન કરતા જ છે.
સાબરડેરીથી શામળાજી રોડનું જે સિક્સ નેશનલ હાઈવે સિક્સ લેનનું કામ ચાલુ છે, જે હજી પૂર્ણ થયું નથી છ વર્ષથી, જે વાહન ચાલકોનો ખૂબ જ પરેશાની ભોગવવી પડે છે. તેમાં જે વાહનોના ચેચીસથી માંડી વ્હીલ બેલેન્સિંગ અને જે ઇમરજન્સી પેશન્ટો તો બી ખાડા એવા બીમારજનક રોડ થઈ ગયા છે. સર્વિસ રોડથી ઉપરના બ્રિજના ઉપરના ખાડા, બહુ જ તકલીફ પડી રહી છે. તાત્કાલિક ધોરણમાં આ કામ પૂર્ણ કરવામાં આવે અપેક્ષા રાખીએ સરકાર જોડે.
સરકારને પુલ તો બનાવી દીધો, પણ સર્વિસ રોડનું કંઈ ઠેકાણું નથી. સર્વિસ રોડ ઉપર પાણી છાંટી, છૂટી કપચી નાખી અને ગંદકી પેદા કરે છે. ટુ વ્હીલવાળા અને નીકળવાનું પણ મુશ્કેલ થાય છે. પુલ તો શોભાના ગાંઠિયા જેવો છે, પુલથી તો કોઈ સાધન પણ જતા નથી અને નીચે સર્વિસ રોડ પરથી સાધન જાય છે તો એટલું બધું ટ્રાફિક થાય છે કે ન પૂછો વાત. લોકોને નીકળવાની પણ મુશ્કેલી થાય છે. સર્વિસ રોડનું કંઈ કરે? ખાલી ખાલી ગ્રાન્ટો ફાળવે છે કે અહીંયા આટલી ગ્રાન્ટ ફાળવી, અહીંયા આટલી ગ્રાન્ટ ફાળવી, પણ વિકાસના નામે તો ઝીરો છે. ક્યાંય વિકાસ દેખાતો નથી.
કે મોસ્ટ મોટા ખાડા પડી ગયેલા છે, તે છતાંય કોઈ ધ્યાન આપતા નથી. બરાબર છે. અહીંયા સહકારી જીન ચોકડી પર સંભવિત અકસ્માત ન રહે એવડો મોટો ખાડો પડેલો છે, તો બી તંત્ર કોઈ જવાબદાર વ્યક્તિ તરીકે કોઈ જો કોઈ જોવા આવતું નથી. બરાબર છે. અને અને સર્વિસ રોડનું બિલકુલ સંયમતાથી કામ થતું નથી. છેલ્લા કેટલાય ચાર મહિનાથી એ સર્વિસ રોડનું કામ બંધ છે.
સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે તે બિસ્માર બન્યો છે. હાઈવેના જે માર્ગો છે સહિત તેના સર્વિસ રોડ છે તે પણ મસ્ત મોટા ખાડા છે તે પડ્યા છે. ત્યારે દિવસ દરમિયાન આ નેશનલ હાઈવે રોડ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો છે તે ખાડારાજમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સાથે જે સર્વિસ રોડ ઉપર ખાડારાજને પગલે વાહનોના જે વ્હીલ બેલેન્સિંગ સહિત જે બોડીને ચેચીસ છે તેને પણ નુકસાન છે તે થતું હોય છે. જોકે હાઈવે ઓથોરિટીને અનેક રજૂઆતો છતાં પણ આ પરિણામ છે તે શૂન્ય મળી રહ્યું છે અને તહેવાર ટાણે જે સર્વિસ રોડની નજીક નજીક આવેલી જે ખાણીપીણીની જે દુકાનો છે ત્યાં પણ આની અસર છે તે જોવા મળી રહી છે. આપણી સાથે જે સર્વિસ રોડની નજીક આવેલી નાસ્તા હાઉસ છે તેના માલિક જોડાયા છે. વડીલ, શું કહેશો, કેટલી હાલાકી છે અને કેટલા વર્ષથી આ કામ અધૂરા છે?
આ આઠ વર્ષથી કામગીરી ચાલુ છે. આઠ વર્ષના અંદર એટલા ખાડા પડી ગયા છે, ના પૂછો વાત. અને જે અમારે જે દુકાનના અંદર કસ્ટમર આવે છે તે કસ્ટમર બી બૂમ પાડે છે કે ધૂળ અને આ બધું ડસ્ટ ઉડીને આવે છે, તો તમે આગળ રજૂઆત કરો. અમે રજૂઆત કરવા છતાં બી આઠ વર્ષથી કામગીરી હજી સુધી ખતમ થઈ નથી.
કેટલી હાલાકી કેટલી છે?
હાલાકી એટલી ભોગવવી પડે છે, ના પૂછો વાત. કસ્ટમરના અંદર જે નાસ્તો આપીએ, નાસ્તાના અંદર બી ધૂળ ઉડીને આવે છે અને કસ્ટમર બી બૂમો પાડે છે કે ભાઈ, આ જલ્દી જમ બને એમ કામગીરી ખતમ કરાવો એમ.
રજૂઆત
રજૂઆત એટલી છે કે તાત્કાલિક આ નેશનલ નંબર અડતાલીસનો જે નેશનલ નંબર અડતાલીસનો સર્વિસ રોડ છે એ તાત્કાલિક બનાવો, એટલી રજૂઆત છે અમારી.
કહી શકાય કે જે પ્રમાણે છેલ્લા આઠ વર્ષથી આ નેશનલ હાઈવે અડતાલીસનું કામ છે તે પ્રગતિ પંથ ચાલી રહ્યું છે અને નેશનલ હાઈવે રોડના જે રોડ છે સહિત તેના સર્વિસ રોડ ને તેના બ્રિજના જે નિર્માણ કરવામાં આવ્યું છે તેમાં પણ મસ્ત મોટા ખાડા છે તે પડ્યા છે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે ધૂળની ડમરીઓ સહિત જે કાંકરીઓ ઉડતી હોય છે તેને લઈને સ્થાનિક વાહન ચાલકો સહિત જે રાહદારીઓ સહિત ધંધા રોજગાર કરતા વેપારીઓ પણ આમાં ભારે હાલાકી છે તે ભોગવી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી સહિત સરકાર દ્વારા આની ઉપર ધ્યાન દોરવામાં આવે અને આનું કામ છે તે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે તે પ્રમાણેની માંગ છે તે કરી રહ્યા છે. જોવાનું એ રહે છે કે આવનાર દિવસોમાં નેશનલ હાઈવે અડતાલીસ ઓથોરિટી દ્વારા આ સર્વિસ રોડ સહિત જે રોડને લઈને કયા અને કેવા પ્રકારના કામો પૂર્ણ કરવામાં આવે છે. ચિરાગ.